માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.
પાટણ યુનિવર્સિટીમાં ક્ષત્રિય thakor samajનું મહાસંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલનમાં ગેનીબેન ઠાકોરથી લઈને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરની પણ ઉપસ્થિતિ જોવા મળી. ત્યાં સમર્થકોની, આગેવાનોની, નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી. ત્યાં જ્યારે બળદેવજીનો વારો આવ્યો ત્યારે બળદેવજીએ કેવું નિવેદન આપી દીધું હતું અને નિવેદનમાં તેમણે એવું કહી દીધું હતું કે જેટલાય thakor samajના જે નેતાઓ પહેલા કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, હવે તે નખ વગરના સિંહ થઈ ગયા છે તેવું નિવેદન બળદેવજી ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. હાલાકી આ મહાસંમેલનમાં thakor samajને કેવી રીતે આગળ વધારી શકાય, thakor samajમાં હવે શું સુધારા વધારા કરવાની જરૂર છે તેના પર ચર્ચાઓ કરવામાં આવી. પરંતુ બળદેવજી ઠાકોરનું આ નિવેદન એ ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયું. તેમણે એમ કહી દીધું કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના જે thakor samajના નેતાઓ છે એ નખ વગરના સિંહ થઈ ગયા છે. અને આ જ નિવેદનને લઈને ગેનીબેન ઠાકોરને પ્રશ્ન પૂછવામાં આવ્યો તો ગેનીબેન ઠાકોરે એવું કહી દીધું કે ખરેખર તેમની વાત તદ્દન સાચી છે. ભારતીય જનતા પાર્ટીમાં thakor samajના જેટલા પણ જે નેતાઓ છે તે જોડાઈ ગયા છે, ખેસ પહેરી લીધો છે, એ પાવર વગરના પ્રધાન બનીને ભારતીય જનતા પાર્ટીમાં બેઠા છે, એટલે કે તેમની પાસે કોઈ પણ પ્રકારનો પાવર નથી. બળદેવજી ઠાકોરનું એવું કહેવું છે કે તેમના નખ કાપી લેવામાં આવ્યા છે, એટલે નખ વગર તો સિંહ તરાપ કેવી રીતે મારી શકીએ? અને ગેનીબેન ઠાકોરનું એવું કહેવું છે કે તેઓ પાવર વગરના પ્રધાન બનીને ભારતીય જનતા પાર્ટીમાં બેસી ગયા છે. સાંભળો મારી સાથે ગેનીબેને શું કહ્યું.
આજે પાટણ મુકામે પાટણ યુનિવર્સિટી ખાતે ઉત્તર ગુજરાતનો ક્ષત્રિય thakor samaj એ પોતપોતાના વિસ્તારની અંદર કુરિવાજો જે છે એની અંદર કાપ આવે, ખર્ચાઓ ઓછા થાય, સમૂહ લગ્નો તાલુકા કક્ષાએ થાય છે પણ પોતપોતાના ગામોની અંદર થાય અને સમાજની અંદર શિક્ષણમાં વ્યાપ વધે. અત્યારે મોટા પ્રમાણમાં જે દીકરીઓને ભણવા માટેની મુશ્કેલી પડતી હોય તો એ અપડાઉન કરતી દીકરીઓને પડે છે. ક્રાઇમ બને અને કોઈ એક ઘટના બને તો એની અસર બીજી ઘણી બધી દીકરીઓ ઉપર પડતી હોય છે અને માતા પિતા એ ગમે એટલી દીકરી ભણવામાં હોશિયાર હોવા છતાં પણ એને ભણવા માટેની તક મળતી નથી, વ્યવસ્થાઓ ન હોવાના કારણે. તો તાલુકા કક્ષાએ અને જ્યાં જિલ્લાના મથક છે ત્યાં કન્યા હોસ્ટેલોનું નિર્માણ થાય અને રાજકીય હોય, આર્થિક હોય, સામાજિક હોય કે શૈક્ષણિક રીતે સરકારમાં વસ્તીના ધોરણે જે આપણને લાભ મળવો જોઈએ, ભાગ મળવો જોઈએ એસસી એસટી ઓબીસીને, એ ક્યાંક ને ક્યાંક વસ્તીના ધોરણે નથી મળતો, તો એની માગણી એ સરકાર પાસે કઈ રીતે કરવી, આવી વિવિધ મુદ્દાઓ સાથે આજે ઉત્તર ગુજરાતના thakor samaj, ક્ષત્રિય સમાજ એ એકઠો થયો. વ્યસન મુક્તિમાંથી બહાર નીકળે, જે કંઈ નાના મોટા વ્યસનો હોય, એક વર્ગ એવો છે કે જે માત્ર વ્યસન મુક્તિનું કામ કરે, બીજો વર્ગ એ શિક્ષણ માટેનું કામ કરે, ત્રીજો વર્ગ સંઘર્ષ કરીને સરકાર પાસે કઈ રીતે માગણીઓ કરીને જે માગણીઓ છે એ માગણીઓ સરકાર કઈ રીતે સ્વીકારે, આવી અલગ અલગ બાબતો માટે કરીને આજે ઉત્તર ગુજરાતનો ક્ષત્રિય thakor samaj આ પાટણ મુકામે જે વર્તમાન જે પરિસ્થિતિ છે, સંઘર્ષ છે અને સમાજને જેની જરૂરિયાત છે એના માટે કરીને ભેગા થયા.
આજે રાજકીય બાબતને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી હતી?
હા, રાજકીય બાબત ભેગા થાય એટલે સ્વાભાવિક છે, પણ એ કોઈ રાજકીય હાલ કોઈ ચૂંટણીઓ નથી. ચૂંટણીઓ નથી ત્યારે પોતપોતાના વિસ્તારની અંદર સમાજ, મેં કીધું એમ, વ્યસનમાંથી મુક્ત થાય, નાના મોટા અને બીજા સમાજો જે કાયમી thakor સમાજને મદદ કરી છે, ક્યાંક એમને પ્રોટેક્શનની જરૂર હોય, ક્યાંક એમને કોઈ પણ પ્રકારની જરૂર હોય, તો જ્યાં પોતાની વસ્તી છે ત્યાં એ બીજા નાના સમાજોને સાચવવાનું કામ પણ આ સમાજ કરે એ પ્રમાણેની વાત કરવામાં આવે.
બેન, ખાસ કરીને અત્યારે જે કાર્યક્રમ ઉત્તર ગુજરાતના thakor સમાજ કોઈ પણ ભાજપનો અંદર નેતા દેખવા મળ્યો અને ક્યાંક ને ક્યાંક જે પૂર્વ ભાજપના નેતા હતા તે અત્યારે કોંગ્રેસના નેતા ભાજપમાં જોડાઈ ગયા, તેમની પ્રત્યે પણ નારાજગી દેખવા મળી હતી. તો શું આ ઉત્તર ગુજરાતનો કાર્યક્રમ હતો કે કોંગ્રેસનો કાર્યક્રમ હતો?
ના, હું માનું છું ત્યાં સુધી આમાં શું સમાજના વિવિધ સંગઠનો વિવિધ રીતે કામ કરતા હોય છે. અત્યારે ધારો કે આ 42 ગોળ પાટણ છે તો એ કન્યા હોસ્ટેલનું કામ કરે છે અને અહીં પાટણ એક શૈક્ષણિક હબ ગણવામાં આવે છે, તો અને બધાએ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે બધાને નજીકનું સ્થળ આ લાગે, એટલે એમાં કોઈ ભાજપ કોંગ્રેસ કે એવી વાત, અને હું માનું છું ત્યાં સુધી કદાચ એમને બધાને આમંત્રણ કે આપ્યું હોત તો પણ એ હું માનું ત્યાં સુધી આવી શકતા નથી. અને એમને સત્તામાં બેઠેલા લોકો છે, તો અમે પણ જે કંઈ thakor સમાજની, ક્ષત્રિય સમાજની વિસ્તારોની સમાજની જે સરકાર પાસે જે માગણી છે એ માગણી અમે એટલા સુધી એમને પહોંચાડીશું અને એ માગણીઓમાં ક્યાંક ને ક્યાંક સમાજને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કરશે અને અપાવશે તો અમે એમનો પણ આભાર માનીશું.
thakor સમાજનો નેતા ભાજપમાં જાય તો નખ વગરનો સિંહ થઈ જાય છે એવું બોલે પડતી.
હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરવાનું હોય અને એમાં ખુલ્લા મનથી મદદ ના કરી શકે, પરિણામ સુધી ન પહોંચી શકે અને માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.